દેશ વિદેશમાં વસતા મારા વાલા દર્શક મિત્રોને મનહર પટેલના જય ભગવાન. મિત્રો, બારમો અધ્યાય ચાલે, બારમા અધ્યાયનો સોળમો શ્લોક, એની અંદર ભગવાન જે ભક્તના ગુણોનું વર્ણન કરતા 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 જાય છે, એમાં આગળ કહે છે કે અર્જુન, જે પવિત્ર માણસો છે, જે પવિત્ર ભક્તો છે, એ મને સૌથી પ્રિય છે. કયા કયા લક્ષણો વાળો ભક્ત મને પ્રિય છે એ બારમા અધ્યાયમાં ભક્તિ યોગમાં વાત કરી છે. ઘણા બધા લક્ષણોની આપણે ચર્ચા કરી દીધી. એમાં આગળ આવે છે પવિત્રનાય સાધુનાય, કહ્યું ને, પવિત્ર માણસોની સાધુની રક્ષણ કરવા માટે યુગે યુગે અવતાર ધારણ કરું છું. આવા પવિત્ર માણસો હે અર્જુન મને પ્રિય છે. પવિત્ર એટલે શું? પવિત્ર એટલે કેવા? નહીં ધોઈને ચોખ્ખા ફરતા હોય, સૂટ બૂટ પહેરીને, ઇસ્ત્રી ટાઈટ સ્પ્રે, એ પવિત્ર. શું જે માણસો, જે મનુષ્યો ગંગામાં સ્નાન કરી દીધું છે, ગંગામાં ડૂબકી મારી દીધી છે, એને તમે પવિત્ર કહો છો? ભગવાન ગીતામાં આ પવિત્ર કહે છે? હજારો લાખો પાપો કર્યા પછી ગંગા નદીમાં ડૂબકી મારીને આવે અને ડૂબકી માર્યા પછી એ બધા પાપો ધોવાઈ જતા હોય તો ભગવદ્ ગીતાની સાહેબ કુરુક્ષેત્રના યુદ્ધના મેદાનમાં કૃષ્ણ ભગવાને સાતસો શ્લોકનું ભાષણ કરીને મોઢું ફાડવાની કોઈ જરૂર નથી. અર્જુને વાત કરી કે ભગવાન, હું વાડકો માગી, વાડકો લઈને ભીખ માગવાનું પસંદ કરીશ, મારે આ લોહીથી ખરડાયેલા ભોગો નથી ભોગવવા, મારે યુદ્ધ નથી કરવું, ભયંકર પાપમાં હું પડું. કૃષ્ણ ભગવાન એટલું કહેવાનું હતું, ભલે તું બધાને મારી નાખ, દાદા ગુરુ મામા બધાને મારી, લાખોને મારી નાખ, જા ગંગા નદીમાં જઈને એક ડૂબકી મારી આવજે, તારા બધા પાપો ધોવાઈ જશે. આટલું જો કૃષ્ણ ભગવાન એમના મોઢેથી બોલી ગયા હોત સાહેબને, તો આખી ભગવદ્ ગીતાનો ઉદ્ભવ ના થયો હોત. આ સાતસો શ્લોકનું ભાષણ કરવાની જરૂર નથી. આ ગૂઢ રહસ્ય, આ બ્રહ્માંડનું રહસ્ય, આ કુદરતના સિદ્ધાંતો, આ કુદરતના કાનૂનો, જગત કેવી રીતે ચાલે છે, પાપ અને પુણ્ય એટલે શું, કર્મનો સિદ્ધાંત, સુખ દુઃખ એટલે શું, જન્મ મૃત્યુ એટલે શું, આ બધું કહેવાની કોઈ જ જરૂર નથી. આટલું જ માત્ર કહી દીધું હોત કે ગંગા નદીમાં જઈને ડૂબકી મારી આવજે, બસ તને બધા પાપો તારા ધોવાઈ જશે. સાહેબ, કોઈ એ મરીમાં રહેતું હોય, કોઈ કેફમાં રહેતું હોય કે મેં અઢળક પાપો કર્યા છે, મેં ખરું ખોટું લોકોને દુભ્યા છે, હાથરડી કકડાવી છે, પાછલી જિંદગીમાં હું ચાર ધામની યાત્રા કરીને ગંગાજીમાં સ્નાન કરીને આવીશ ને મારા બધા પાપો ધોવાઈ જશે, એવા કેફમાં મરીમાં રહેતા હોય તો આ મનહરભાઈ સાહેબ તમને વોર્નિંગ આપે છે, ચેતવણી આપે છે, ક્યારેય એમાં ના રહેશો સાહેબ કે મારા પાપો ધોવાઈ જશે. એનો અર્થ એવો નથી કે ગંગા સ્નાન ખોટું છે, પણ ગંગા સ્નાન પાછળની જે ફિલોસોફી છે એ આખી ફિલોસોફી અલગ છે. ગંગામાં સ્નાન કરવાથી સાહેબ આ તનના રોગો ધોવાય છે, આ તનના શરીરના રોગોમાંથી દૂર થવાય, કારણ કે હિમાલયમાંથી, ગંગોત્રીમાંથી, એ જડીબુટ્ટીઓમાંથી પસાર થતી નીકળે છે. પણ ભવરોગમાંથી મુક્ત થવું હોય, એક પણ કર્મ બીજ ના પડે, એના માટે તો ભગવદ્ ગીતાનું સરનું લેવું પડે, ભગવદ્ ગીતા પાસે જવું પડે, ગીતા જ્ઞાનની દ્રષ્ટિ જીવનમાં જોઈએ. અને એટલે કૃષ્ણ ભગવાન સાહેબ કુરુક્ષેત્રના ભયંકર મેદાનની અંદર એવી કપરી પરિસ્થિતિમાં પણ સાતસો શ્લોકનું જ્ઞાન કૃષ્ણ ભગવાને સમય કાઢીને યુદ્ધના મેદાનની અંદર અર્જુન આગળ ખુલ્લું કર્યું. ત્યારે સાહેબ અર્જુન ઊભો થયો કે હવે હું મારવા તૈયાર છું, તૈયાર છું. કૃષ્ણ ભગવાન મૂર્ખા નહોતા કે આવી ભયંકર યુદ્ધની પરિસ્થિતિમાં એને પાપનો ડર લાગે છે તો લાઈ એને કહી દઉં કે આ બધું કરીને પછી તું જતો રહેજે, જા ડૂબકી લઈને ડૂબકી મારીને આવતો રહેજે, તારા બધા પાપ માફ થઈ જશે. સાહેબ તો કર્મનો સિદ્ધાંત ખોટો પડે, પાપ પુણ્યનો સિદ્ધાંત ફેલ જાય, કુદરતના બધા સનાતન કાનૂનો ફેલ જાય સાહેબ. જો માણસના બધા પાપ ધોવાઈ જતા હોય તો ઘણા વાત કરે ને, પુરાણોની વાતો છે, શાસ્ત્રોની વાતો છે, એવું ઉદાહરણ આપીને કે કે શ્રદ્ધા હોય તો ધોવાઈ જાય. ભાઈ શ્રદ્ધા વગર તો કોઈ નાય નહીં ગંગા નદીમાં, શ્રદ્ધા હોય તો જ નાય. શ્રદ્ધાથી પાપો ધોવાતા હોય તો કર્મનો સિદ્ધાંત ફેલ જાય. ભગવદ્ ગીતા એ શ્રદ્ધાનો વિષય નથી. એ સાતમા અધ્યાયમાં ભગવાન બોલ્યા કે હવે તને વિજ્ઞાન સાથેનું જ્ઞાન કહું છું કે જે પ્રત્યક્ષ અનુભવમાં આવે એવું છે અને અવિનાશી જ્ઞાન, વિજ્ઞાન સાથેનું જ્ઞાન એ દ્રષ્ટિ ઊભી થાય ત્યારે પાપો ધોવાય સાહેબ.
શ્રદ્ધાથી પાપો ક્યારેય ધોવાતા નથી. શ્રદ્ધાથી પુણ્ય બંધાય એમાં બે મત નથી. શ્રદ્ધાથી પુણ્ય બંધાય. શ્રદ્ધા એ પાપ પુણ્યનો વિષય છે, એનાથી પુણ્ય બંધાય. શ્રદ્ધાથી તમે ગંગા સ્નાન કરો, શ્રદ્ધાથી મંદિરમાં દર્શન કરો, શ્રદ્ધાથી કોઈ પણ ધર્મ ધ્યાન કરો, એનાથી પુણ્ય બંધાય. પણ જન્મ મરણના બંધનમાંથી મુક્તિ મેળવવી હોય, કાયમ માટે શાશ્વત સનાતન સુખ જોઈતું હોય તો સાહેબ એના માટે માત્ર ને માત્ર સનાતન વિજ્ઞાન, કુદરતનું સનાતન જ્ઞાન જે ભગવદ્ ગીતામાં ગૂઢ રહસ્ય ખુલ્લું થયું, એ જાણ્યા વગર, એ દ્રષ્ટિને આત્મસાત કર્યા વગર સાહેબ આજ સુધી હું વારંવાર કહું છું, કોઈ મોક્ષને પામ્યું નથી. ભવિષ્યમાં અનંત કાળ સુધી આ દ્રષ્ટિ વગર કોઈ મોક્ષને પામી શકે નહીં, એમાં કોઈ બેમત નથી. અને એ વાત જૂઠી હોય સાહેબ, આ વાત ખોટી હોય, મનહરભાઈને નરકે જવું પડે, નરકે જવું પડે સાહેબ, એમને એમ નથી બોલાતું. આ વિજ્ઞાન સાથેનું જ્ઞાન સમજ્યા વગર, એ દ્રષ્ટિ, એ ગૂઢ રહસ્ય સમજ્યા વગર, આત્મસાત થયા વગર ક્યારેય આ જન્મ મરણના બંધનમાંથી મુક્તિ ના મળે. એને કારણ મોક્ષ પણ ના મળે, કાર્ય મોક્ષ પણ ના મળે. હા, પાપ પુણ્ય, શ્રદ્ધા એ પુણ્યનો વિષય છે. પુણ્ય મળે, ઢગલે મળે, હિમાલયના ડુંગર નાના પડે એટલું પુણ્ય તમે બાંધી શકો છો શ્રદ્ધાથી. કોઈ પણ ક્રિયા શ્રદ્ધાથી સારી, સારું કર્મ કરો આપણે શ્રદ્ધાથી, મુક્તિ મુક્તિ ના મળે. મુક્તિ માટે તો આ વિજ્ઞાન સાથેનું જ્ઞાન જોઈશે. એટલે સાતમા અધ્યાયનું નામ આપ્યું જ્ઞાન વિજ્ઞાન યોગ. સાહેબ, હે અર્જુન, પવિત્ર માણસો મને પ્રિય છે, પવિત્ર ભક્તો મને પ્રિય છે. પવિત્ર એટલે કેવા? આ રીતે નહીં યાર, અંદરથી પવિત્ર જોઈએ. અને એટલે ગીતામાં કદાચ કહેવું પડ્યું છે કે અર્જુન, જે મનુષ્ય જે મનુષ્ય ઇન્દ્રિયોને કંટ્રોલમાં રાખે છે, ઇન્દ્રિયોને વશમાં રાખે છે, પણ અંદર ઇન્દ્રિયોના વિષયોનું ચિંતન કરે છે, એ મહાઢોંગી છે. આવું ગીતામાં કહેવું પડ્યું. અને એક બાજુ ભગવાન આ જ ગીતામાં એમ કે કે અર્જુન, આ દુનિયાના બધા જ પાપીઓમાં મોટામાં મોટો પાપી હોઈશ તો આ જ્ઞાનરૂપી નૌકાથી તરી જઈશ. સાહેબ, આવી કોન્ટ્રાડિક્શન આપણને લાગે, કોન્ટ્રાડિક્શન બિલકુલ નથી. અલગ અલગ સ્ટેજથી, અલગ અલગ લેવલથી કૃષ્ણ ભગવાન બોલ્યા છે એટલે આપણને કોન્ટ્રાડિક્શન લાગે છે. આપણી બુદ્ધિ સમજવામાં ટૂંકી પડે છે એટલે કોન્ટ્રાડિક્શન લાગે છે. અને એટલે બોલ્યા, આ બ્રહ્માંડનું સૌથી મોટું ગૂઢ રહસ્ય તારી આગળ ખુલ્લું કરી રહ્યો છું. રાજવિદ્યા, રાજગુહ્ય યોગ, આ દુનિયામાં, આ બ્રહ્માંડમાં જેટલી વિદ્યાઓ છે એમાં એ વિદ્યાઓમાં સૌથી મોટામાં મોટી ગૂઢ વિદ્યા તને કહેવા જઈ રહ્યો છું.
સામાન્ય નથી આ સાહેબ. ભગવદ્ ગીતાનું જ્ઞાન અમૂલ્ય હીરો છે, જેની કિંમત આંકી શકાય એમ નથી. આંકી શકાય, આખું બ્રહ્માંડ એક બાજુ મૂકી દો યાર, વેલ્યુ નથી કરી શકાય. પવિત્ર માણસો એટલે કેવા? અંદરની પવિત્રતા, દિલની પવિત્રતા. હું એટલે કહું છું ખાસ, ક્યારેય જીવનમાં દોનત ખોરી ના રાખશો. દોનત ખોરી હોય ને એને ઢોંગી કયો છે, એ પવિત્ર નથી. દોનત ખોરી એટલે એક ભાઈ ફરિયામાં રોજ એક બેનનો છોરો રમાડવા જાય. નો નાનો બે છોરો તો રમાડવા જાય. નવરો પડે એટલે છોરોને રમાડવા ઉપડે, છોરોને રમાડે, આખો દાડો પાછો આવે, રોજ જાય. પણ એ ભાઈની દોનત ખોરી હતી, એ એના ઘાટમાં છોરો રમાડવા જતો હતો. પેલી બેનને ખબર પડી કે આ ભાઈ રોજ મારો છોરો રમાડવા આવે છે. બેનને ખબર પડી કે ઓની દોનત ખોરી છે. એટલે એક દાડ છે તે આયો ને છોરું રડતું તું બરાબર, છોનું જ ના રે. એટલે બેને બૂમ પાડી કે જો તાર મોંમાં આયા, જા દુકાને જઈને ચોકલેટ લઈ આલશે. સાહેબ, મોંમાં શબ્દ હોભર્યો, પેલાની બધી હવા નીકળી ગઈ. રોંગ નંબર લાગ્યો. મન મનમાં હાળો રોંગ નંબર લાગ્યો કે છે. સાહેબ, બીજે દાડથી છોરો રમાડવા આવવાનું બંધ થઈ ગયું. રોંગ નંબર, દોનત ખોરી હતી યાર. કુદરત કે તારી ક્રિયાને નથી જોતો, તારી દોનત જોઈએ છે અમે. તારી દોનત હાચી છે ખોરી છે યાર. એક ભાઈને યાર પંચાવન વર્ષે બે આંખે મોતિયા આયા, બે આંખે મોતિયા, એક હાથે ઓપરેશન કર્યું બે આંખોનું, અને કારા ડાબલા પહેરાઈ દીધા. કારા ડાબલા એટલે હું છે ને ગમતમાં કહું છું મારા એમાં સત્સંગમાં કે કારા ડાબલા કુદરત પહેરાવે તારે તારે સમજી જવાનું કે અત્યાર સુધી દુનિયામાં ઘણું લાલ પીરું જોયું, હવે તારે લાલ પીરું નહીં જોવાનું. આ કારા ડાબલા પહેર્યા ને એટલે બધું જ તારા માટે કારું, આખી દુનિયા એક હરખી, બધો હરખો તારા માટે, આખી દુનિયા કારી. હવે બધામાં જીવ માત્રમાં પરમાત્મા જો આ નોટિસ આપી. પણ દોનત ખોરી હોય શું કરે યાર? જોપે બેઠા હોય કારા ડાબલા પહેરેલા, તો ડાબલા ઊંચા કરીને કે વિલાસ પિયરમાંથી ચારે આવી. ઓ ભૂડા મેલ, એ જ્યારે આવી તા અને પૂછવું હોય તો પૂછ, પણ ડાબલા શું કામ ઊંચા કરો છો? કુદરત કે તાર કારું જ જોવાનું છે, તઈ મારા બેટાને લાલ પીરું જોવું છે, તે ઊંચા કરીને પાછો ખબર પૂછે વિલાસ પિયરમાંથી તાર બાપાને ત્યાંથી ચાર આવી કે. એટલે હાડા પંચાવન વર્ષે કુદરતે ડાબલા પહેરાયા બેપા, હવે તો છોડ યાર. દોનત ખોરી દોનત ખોરી આવા મેં જોયા છે યાર. બહાર દેખાય આમ ઇસ્ત્રી ટાઈટ, બહાર દેખાય મોટા મોટો ભપકો હોય, દોનત ખોરી દોનત ખોરી, એમાં ડબલ ગુસ્સો લાગે, ડબલ લાગે. ધર્મના અંચળાની પાછળ સાહેબ ધર્મના ઓઠું કરી, ભગવા કપડાનું ઓઠું કરી, અને એની પાછળ જો કાળા કપડાનો ખેલ ખેલાતો હશે, કુદરત ક્યારેય માફ નહીં કરે સાહેબ. એ નર્ક ગતિ નર્ક ગતિ બાંધી રહ્યો છે. કારણ કે કોઈ ચોર હોય અને ખુલ્લેઆમ પોતાની જાતને કે હું ચોર છું યાર, તો કુદરત કે અમે એને માફ કરી દે, એને ગુનો ઓછો લાગે. જેસલ જાડેજાની જેમ તોરણ આગળ કહી દીધું, માથાના વાળ એટલા પાપો મેં કર્યા છે સતી, હું પાપી છું, હું ખૂની છું, મને માફ કરી દે. ગુના કબૂલી લીધા યાર. પણ કુદરત કે મારા નામનો અંચડો ઓળી, ભક્તિનો અંચડો ઓળી, અને એ અંચડાની પાછળ બહાર પહેર્યા હશે ભગવા, બહાર તો ભક્તિનો ખેલ માંડ્યો હશે, ભક્તિનું નાટક હશે, સાધુનું સંન્યાસી બ્રહ્મચારીનો બહાર પહેરવેશ હશે, પણ જો એની દોનત ખોરી હશે અંદર, કુદરત કે દોનત ખોરી વાળાને અમે ક્યારેય છોડ્યા નથી આજ સુધી, અનંતકાળ સુધી અમે છોડશું નહીં. આ કુદરતનો અફર કાનૂન છે. એટલે ગીતામાં મેં કહ્યું ને ફરી કહું છું, હે અર્જુન, જે મનુષ્ય વિષયોને ઇન્દ્રિયોને વશમાં રાખે છે પણ ચિત્તમાં વિષયોનું રટન કરે છે, એ મહાઢોંગી છે. મિત્રો ખાસ ધ્યાનમાં રાખજો. અને આ દ્રષ્ટિ મળ્યા પછી કદાચ અંદર અવળો ભાવ ઊભો થઈ જાય તો બધાને અનુભવ છે સાહેબ, દસ વર્ષથી, દસ મહિનાથી જ્ઞાન જે સાંભળો છો, સત્સંગ સાંભળો છો, બધાને અનુભવ છે. કોઈના પ્રત્યે દ્વેષ થઈ જાય, અંદર કોઈના પ્રત્યે વિષયનો ભાવ ઊભો થઈ જાય, ક્રોધ થઈ જાય કોઈના ઉપર, તરત અંદર દ્રષ્ટિ ઊભી થઈ જાય, જ્ઞાન દ્રષ્ટિ. ઓહો, આ તો પડતીની નિશાની, આ તો જાનવર ગતિની નિશાની, આ મારે ના હોવું જોઈએ, એવું અંદર ફિલિંગ થઈ જાય. એ જ જ્ઞાન દ્રષ્ટિ. અને એ જ જ્ઞાન દ્રષ્ટિ આપણને પ્રકૃતિમાંથી કાયમ માટે છોડાઈ દે છે સાહેબ. એ વિષયની પ્રકૃતિ હોય, ક્રોધની પ્રકૃતિ હોય, દ્વેષની પ્રકૃતિ હોય, કાયમ માટે છોડાઈ દે છે. કારણ કે એ જ જાગૃતિ, એ જ જ્ઞાન દ્રષ્ટિ અંદર નવું બીજ નથી પડવા દેતી. આ વિજ્ઞાન સમજો, આ ભગવદ્ ગીતાનું વિજ્ઞાન છે. એટલે બોલ્યા, સ્વભાવજન્ય કર્મથી બંધાયેલો તું અર્જુન એમ માનતો હોય અહંકારથી કે યુદ્ધ નહીં કરું, તો એ તારો નિર્ણય મિથ્યા છે. કારણ કે ક્ષત્રિયની પ્રકૃતિ તને બળજબરીપૂર્વક યુદ્ધમાં જોડી દેશે. કારણ કે ક્ષત્રિયની પ્રકૃતિ ત્યાં જ બાંધી છે, તારા જ તારા જ ગયા ભવના ભાવથી બંધાયેલી છે. આ જ્ઞાન દ્રષ્ટિ મળ્યા પછી ભાવ ફરી જાય યાર, ભાવ ફરી જાય. ખરાબ ભાવ ઊભો થાય તો તરત અંદર જ્ઞાન ઊભું થઈ જાય, દ્રષ્ટિ ઊભી થઈ જાય. આ ના હોવું ઘટે, આ ના હોવું જોઈએ. એ અંતરનો અવાજ ઊભો થયો, આત્માનો અવાજ ઊભો થયો કે આ ના હોવું ઘટે. એ જ સવડી દ્રષ્ટિ, એ જ જ્ઞાન, અને એ જ જ્ઞાન, એ જ દ્રષ્ટિ કોઝલ બોડીમાં, કારણ શરીરમાં નવું કર્મ બીજ નથી પડવા દેતી, અથવા ખરાબ બીજ પડતું અટકાવે છે, સારું બીજ પાડે છે. સાહેબ, જબરજસ્ત આ વિજ્ઞાન છે, જબરજસ્ત આ જ્ઞાન આટલી સરળ ભાષામાં, આટલી ગામઠી ભાષામાં આજે સાહેબ ઘેર બેઠા સાંભળવા મળ્યું છે. એનો લાવો લેતા રહેજો જ્યાં સુધી આ જ્ઞાન નીકળે ત્યાં સુધી સાહેબ એનો લાવો ભરપૂર લેજો, એનું ચિંતન કરજો, એનું મનન કરશો કરજો સાહેબ. હંડ્રેડ પર્સન્ટ એનું ચિંતન મનન, આ જ્ઞાનને સમજ સમજ વાગોળ વાગોળ કરશો, હંડ્રેડ પર્સન્ટ એનું રિઝલ્ટ મળશે, મળે જ. બરફ ઉપર આંગળી મૂકો એટલે ઠંડક લાગે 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 જ, અને અગ્નિમાં આંગળી મૂકો એટલે ફોલ્લો પડે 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 જ. એ હું હોય, તમે હોય, અમેરિકાનો ટ્રમ્પ હોય, મોદીજી હોય, મિનિસ્ટર હોય, ધારાસભ્ય હોય, અંબાણી હોય, અમિતાભ બચ્ચન હોય, સલમાન ખાન હોય, નાનકડું બાળક હોય, એ નેવું વર્ષનો વૃદ્ધ માણસ હોય, સ્ત્રી હોય, પુરુષ હોય, અભણ હોય, ભણેલો હોય, અગ્નિ અને બરફ એ બંને પોતાના સ્વભાવમાં છે, સંભાવમાં છે, એમને કોઈના પ્રત્યે રાગ દ્વેષ નથી. એ બંને પોતાના સ્વભાવમાં છે. અગ્નિનો સ્વભાવ છે ફોલ્લો પાડવાનો, બરફનો સ્વભાવ છે ઠંડક આપવાનો. એ કોઈ પણ માણસ બરફ ઉપર આંગળી મૂકે ઠંડક મળે. બરફ એમ નથી જોતો કે આ મોદીજી છે, આ નાનું છોકરું છે, આ ભિખારી છે, આ પાપી છે, આ લૂંટારો છે, આ ડાકુ છે, આ ગુંડો છે, આ ચોર છે, તો એ મારા પર આંગળી મૂકે તો એને હું ઠંડક ના આપું. ના, બરફનો સ્વભાવ ઠંડક, એ ઠંડક આપે જ સાહેબ. અને ગમે એવો દાનેશ્વરી હોય, પુણ્યશાળી હોય, એ માણસ પણ અગ્નિમાં આંગળી મૂકી એટલે ફોલ્લો પડે ને પડે ને પડે. અગ્નિ એવું ના વિચારે કે આને બહુ પુણ્ય કર્યું છે અને બહુ દાન કર્યું છે તો લાઈ મારામાં આંગળી નાખે છે તો હું એને ફોલ્લો ના પાડું. કારણ કે અગ્નિ અને બરફને કોઈના પ્રત્યે રાગ નથી, કોઈના પ્રત્યે દ્વેષ નથી, સમભાવ પોતાના સ્વભાવમાં છે. એવી રીતે આત્મા જે વિભાવમાં આવ્યો છે, પ્રકૃતિના સ્વભાવમાં જતો રહ્યો છે. બસ મારે ને તમારે આપણા પોતાના સ્વભાવમાં આવી જવાનું છે. અને પોતાનો જેમ બરફનો સ્વભાવ ઠંડક આપવાનો, અગ્નિનો સ્વભાવ જેમ ફૂલ્લો પાડવાનો, ગરમી આપવાનો, આત્માનો સ્વભાવ નિરંતર આનંદ, પરમાનંદ, સુખ, સુખનો સુખ, અનંત કાળ સુધી શાશ્વત સનાતન સુખ એ પોતાનો આત્માનો સ્વયં સ્વસ્વભાવ છે મિત્રો. અને એ સ્વસ્વભાવ છે, આત્માનો સ્વભાવ ક્યારેય ખોવાયો નથી અનંતકાળથી અનંતકાળ સુધી એ પોતાના સ્વભાવને છોડે નહીં. સુખ, શાશ્વત સનાતન સુખ એ આત્માનો સ્વભાવ છે. મનહરભાઈના એકલાનો આત્માનો નહીં, આ બ્રહ્માંડમાં જેટલા આત્મા છે બધા જ આત્માનો પોતાનો શાશ્વત સનાતન સુખનો સ્વભાવ છે. પણ એ સ્વભાવ અજ્ઞાનના આવરણોથી આવરાઈ ગયો છે, એટલે આપણને એનો અનુભવ થતો નથી. અને અજ્ઞાનના આવરણોને તોડવાનું કામ માત્ર ભગવદ્ ગીતાના જ્ઞાનની જે દ્રષ્ટિ છે સાહેબ, સનાતન અને શાશ્વત જ્ઞાન, એ ભગવદ્ ગીતાનું કહો, અષ્ટાવક્રનું કહો, પણ શાશ્વત સનાતન જ્ઞાન જે છે કુદરતનું જ્ઞાન છે, ભગવાને જે ખુલ્લું કર્યું ગીતાની અંદર, એ જ્ઞાન દ્રષ્ટિથી એ અજ્ઞાનરૂપી આવરણો તૂટી જાય. ધીમે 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 આવરણો તૂટી જાય ને, અને પછી મિત્રો બધા આવરણો નીકળી જાય ત્યારે ફૂલ મૂન પૂર્ણમ પૂર્ણિમાનો ચંદ્રમા, અને ચંદ્રમા જ્યારે થઈ જાય ને ત્યારે ખબર પડે આપણને કે ચંદ્રમાની જે પૂનમ હોય, પૂનમની રાતની અંદર એની જે એનું જે અજવાળું હોય, એની ઠંડક હોય સાહેબ, એ તો કોઈ આવો ગામડાની અંદર ગામડાની અંદર ખેતરની અંદર બેઠા હોય વગડો હોય, ખેતર હોય, આજુબાજુ ખેતર, અને પૂનમનો ચાંદ આ મૂકતો હોય યાર. અને પૂનમના ચાંદને જુઓ, તમારી આંખોને એટલી ઠંડક મળે. અને ચાંદનીની અંદર ખાટલો પાડી અને સુતા સુતા આમ પૂનમનો ચાંદને તમે નિરખો, એને નિહાળો યાર. અને તે વખતે જે પૂનમનું અજવાળિયું હોય એની અંદર જે ઠંડક લાગે, હોવાની મજા આવે ને, એના માટે તો સાહેબ પૂનમ થાય ત્યાં સુધી રાહ જોવી પડે. અને પૂનમનો ચાંદો ઉગે, કવિઓની કલમ ટૂંકી પડે. પૂનમની પ્યારી પ્યારી રાત આજ તું ના જાતી, આજ તું ના જાતી. શું વાત કરી છે! એ એ જ પૂનમ, એ જ પૂનમ આજે અમાસનું અંધારું લઈ અને આપણે જન્મ્યા છીએ. એમાંથી ધીમે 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 બીજ, તીજ, ચોથ, પાંચમ, છઠ એમ કરી અને મિત્રો જે દિવસે પૂનમ થશે ને તે દિવસે આ મનહરભાઈને તમે યાદ કરશો. વાહ, પૂનમનું ઠંડક, પૂનમનું અજવાળું, શું દિવ્યતા ભરી છે, એની જે મજા છે, એનું સુખ છે યાર, વર્ણવી ના શકાય એવું સુખ, એવું મારા તમારા આત્માનું સુખ છે મિત્રો. આપણે આપણાથી સંતાઈને બેઠા છીએ. કસ્તુરી મૃગ જેવી દશા છે આપણી. કસ્તુરી મૃગ પોતાની કસ્તુરીને શોધવા માટે જંગલ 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 દોડે છે, દોડે છે, દોડે, ભટકે છે, અને ખબર નથી કે મારી નાભીમાં કસ્તુરી છે, સુવાસ તો મારી નાભીમાં છે. એમ જે સુખ માટે આપણે દોડીએ છીએ, દોડીએ છીએ, અનંતકાળથી દોડ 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 કર્યા છે, પણ જે શાશ્વત અને સનાતન સુખ છે એ તો મારો પોતાનો સ્વભાવ છે યાર. અજ્ઞાન દ્રષ્ટિને લીધે આપણે એનો અનુભવ નથી કરી શકતા મિત્રો. એટલા માટે મને તમને મનુષ્ય મળ્યો છે. અર્જુન, જે મનુષ્યો, જે ભક્તો પવિત્ર છે, જેનું હૃદય પવિત્ર છે, જેની ઇન્દ્રિયો પવિત્ર છે, મન બુદ્ધિ ચિત્ત અહંકાર જેનું અંતઃકરણ પવિત્ર છે, એવા એવા ભક્તો મને પ્રિય છે. જીવનની અંદર ક્યારેય જે માણસ દાનત ખોરી નથી રાખતો. આ તો યાર વેપારી દુકાન લઈને બેઠો હોય તો એને એક જ લક્ષ્ય હોય, દોનત ખોરી એટલે એને એક જ હોય કે કઈ રીતે હું ગ્રાહકને છેતરું, પાંચસો ગ્રામને બદલે અઢી ચારસો ગ્રામ આલું. આમાં જ હોય, દોનત જ ખોરી હોય. બહાર મોટા શેઠ દેખાતા હોય. ખેડૂત હોય તો ખેડૂતને શેઢે વાડ કરતો હોય તો વાડ કરતા કરતા પણ એને એમ થાય કે મારા પાડોશીની એક વેત જમીન કઈ રીતે હું દબાઈ લઉં, મારામાં લઈ લઉં. આ દોનત ખોરી બધી યાર, આ આ દોનત ખોરી વાળા. મેં આશ્રમ બનાવ્યો, મારા પાંચ દસ હજાર અનુયાયીઓ છે, મેં ઘર બાર બધું છોડી દીધું, પતિ પત્ની બાળકો બધું છોડી દીધું. હું સાધુ થઈ ગયો, હું સંન્યાસી થઈ ગયો, હું બ્રહ્મચારી આશ્રમ બનાવી દીધો, હું ફિલોસોફર છું, હું તત્વજ્ઞાની છું, ના નથી. હું હું આ પાંચ દસ હજાર મારા અનુયાયીઓ છે, એમને સાચો રસ્તો બતાવું છું, જીવન જીવવાનો ના નથી, બતાવો, સતમાર્ગે લઈ જાઓ, પાપ છોડાવો, પુણ્ય બંધાવો, સારા સંસ્કારો આપો, બધું જ કરો, શાસ્ત્ર વિહિત વાતો કરો, સમાજને સારા માર્ગે લઈ જાઓ. તમે એના માટે તો ભેખ ધારણ કર્યું છે, ભગવો ભેખ ધારણ કર્યો છે. પણ આ કામ કરતા કરતા જો મારી દોનત ખોરી હોય સાહેબ, અંદર બહાર દુનિયા જોવે છે કે મનહરભાઈ જોરદાર ભાષણ કરે છે, જોરદાર જ્ઞાન આપે છે, અને ઓહો પાંચ દસ પંદર વીસ હજાર એમના ફોલોઅર્સ આયા હોય, બધા બેઠા હોય, મનહરભાઈ જોરદાર વાત કરે છે, સરસ જ્ઞાન આપે છે, સારું એ છે. મનહરભાઈ એટલે એકદમ સીધા માણસ યાર, કોઈ દાડ પૈસો ના લે કોઈ, પણ મનહરભાઈને જો અંદર હાપોલિયો રમતો હોય, હાપોલિયો રમતો હોય સાહેબ, એને ભગવાને દોનત ખોરી કહી છે. એવા ભક્તો મને પ્રિય નથી સાહેબ. અંતઃકરણ મારું શુદ્ધ જોઈએ, અંતઃકરણ, મન બુદ્ધિ ચિત્ત અહંકાર, અંદરનું જે અંતઃકરણ મારું શુદ્ધ પવિત્ર હોય એવા ભક્તો મને પ્રિય છે. ભગવાનને પણ હું પ્રાર્થના કરું છું આજે મારા બધા દર્શકોની સાક્ષી કે આજે તો આટલી બૂમો પાડી પાડીને બોલવું પડે છે, પણ ભગવાન પરમાત્મા કૃષ્ણ ભગવાન કુદરત આવતા ભવે એવી ઉત્કૃષ્ટ પ્રકૃતિ મને આપજે. આ ભવે તો ભંગાર માલનું ગોડાઉન આપ્યું તે, કામ ક્રોધ લોભ મોહ અહંકાર નો કાદવ કીચડ ભરેલું ગોડાઉન તે આપી દીધું છે ને. આવતા ભવે એવી ઉત્કૃષ્ટ પ્રકૃતિ, ભવો ભવ જ્યાં સુધી મોક્ષે ના જઈએ ત્યાં સુધી ભવો ભવ એવી પ્રકૃતિ આપજે કે જે પ્રકૃતિને જોતા હજારો લોકો સુખ શાંતિનો અનુભવ કરે, ઠંડકને પામે, સુખને પામે. એવી પ્રકૃતિ આપજે કે અમારે બોલવું ના પડે યાર, બોલવું ના પડે, અમારી પ્રકૃતિને જોઈ અને લોકો સુખ શાંતિને પામે. એ જ ભાવના લઈને મનહરભાઈ જીવે છે, એ જ ભાવના લઈને આ શરીર છોડશે સાહેબ. ભવો ભવ મોક્ષને અનુકૂળ સંજોગો, આવી ઉત્કૃષ્ટ પ્રકૃતિ જેની અંદર કઈ રીતે એક વિષયનો કીડો ઊભો થઈ શકે, ના થવો જોઈએ યાર. કારણ કે મારી દીકરી ઉપર કોઈ ખરાબ નજર કરે તો મને શું થાય?
હું જેના પર ખરાબ નજર કરું છું એ કોઈની દીકરી છે, કોઈની માં છે, કોઈની બેન છે. ના થાય. મર્યાદા પુરુષોત્તમ રામની ધરતી પર મેં જન્મ લીધો છે યાર. એક પતિવ્રતા, મારી પત્ની સિવાયની આ દુનિયાની તમામ સ્ત્રીઓ કાં તો મારી દીકરી હોય, કાં તો મારી બેન હોય, કાં તો મારી માં હોય યાર. આવી પ્રકૃતિ, ઉત્કૃષ્ટ પ્રકૃતિ, ભગવાન મોક્ષે જઈએ ત્યાં સુધી ભવો ભવ આવી ઉત્કૃષ્ટ પ્રકૃતિ અમને આપજો. જે પ્રકૃતિ જોઈને લોકોને ઠંડક મળે, લોકો સુખને પામે, લોકો જ્ઞાનને પામે, બસ. અને આના માટે મને ભરપૂર આશીર્વાદ માગું છું. મારે કશું જ નથી જોઈએ, ધન દોલત પૈસો કશું જોઈતું નથી. ગાડો ચાલી જાય એટલું કુદરતે આપ્યું છે. બધા દર્શકો જો આપવા માંગતા હોય તો આટલા આશીર્વાદ આપજો મને, દિલથી હૃદયથી આશીર્વાદ આપજો મનહરભાઈને. તમારો ભાઈ છે, સગો ભાઈ નથી, માનેલો ભાઈ છું. મારી બધી બહેનો, મારા ભાઈઓ માનેલો ભાઈ છું. મને ભાઈ ગણી અને એવા આશીર્વાદ દેજો. ભવો બહુ આવી ઉત્કૃષ્ટ પ્રકૃતિ કુદરત મને પ્રાપ્ત કરાવે એવા અંતરના આશીર્વાદ ભગવાનને, કુદરતને પણ પ્રાર્થના કરજો. તમે જે ઈષ્ટદેવને માનતા હોય એમને પ્રાર્થના કરજો, મનહરભાઈને બહુ બહુ આવી પ્રકૃતિ આપે. બસ આટલું જ માગું છું, આ સિવાય મારે કશું જ જોઈતું નથી. આપના આશીર્વાદે એ જ મારા માટે સર્વસ્વ છે, એ જ મારી મૂડી છે. પરમપિતા પરમાત્મા મારા વાલા દર્શકોને લાંબુ અને નિરોગી આયુષ્ય આપે, હૃદયથી પ્રાર્થના. મનહર પટેલના જય ભારત, જય હિન્દ, જય ગુજરાત.